જય આદિવાસી!
જય આદિવાસી!
અવાજ બહુ ધીરો આવતો છે, જોરમાં બોલો. જય આદિવાસી!
જય આદિવાસી!
લડેંગે!
જીતેંગે!
બહુ ધીરે સંભળાયું. મારા એક મિત્રને સંભળાવવાનું છે. એ કહેતો હતો કે અમારું સૂત્ર આ છે, એટલે મારે તેને સંભળાવવાનું છે. લડેંગે!
જીતેંગે!
લડેંગે!
જીતેંગે!
મહુવા તાલુકાના ગોપડા ગામે જે આપણા આદિવાસી સમાજના વ્યક્તિઓ પર અન્ય સમાજના વ્યક્તિઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અસામાજિક તત્વો દ્વારા, એ ખૂબ જ નિંદનીય ઘટના છે. ને આવનારા સમયની અંદર આવી જો કોઈ ઘટના બને તો આપણે બધા એક થઈને આવી રીતે એકતા બતાવીને અન્ય વ્યક્તિ અને અન્ય સમાજના વ્યક્તિઓને આપણે પાવર બતાવવાનો છે કે અમે કોણ? આદિવાસી. બતાવવું પડે ને?
હા.
પોલીસ મિત્રોનો સવારે જ મને ફોન આવ્યો કે પેલા બે આરોપી ફરાર હતા તે પકડાઈ ગયા છે. તો કંઈ વાંધો નહીં, અમારો જે કોલ હતો, અમારી ન્યાય યાત્રા કરવાની હતી, અમારા જે આદિવાસી સમાજના વ્યક્તિ સાથે અન્યાય થયો હતો તેને ન્યાય અપાવવાનો હતો. બે આરોપી પકડાઈ ગયા છે. પોલીસ મિત્રોનો પણ આભાર. એટલે પોલીસ મિત્રોનો આભાર માનું છું. એટલે Parimal Patel એમ ખોટું થાય ત્યાં છોડી દેશે એવું નહીં માનતા. જ્યાં ખોટું થાય ત્યાં Parimal Patel હાજર, સતત હાજર રહેશે અને સમાજ માટે કોઈ પણ મુદ્દો હોય તો આવીને ઊભો રહેશે. એટલે હું ખાતરી આપીને હું કલ્પેશભાઈને કહું છું કે બે શબ્દ બોલો.